નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે એક સરસ મજાની માહિતી આપવા જઈ રહ્યા છીએ, જે વર્ડેસિયમ સાઇટોજાઇમ કંપનીની નવી અને આધુનિક ટેકનોલોજી છે, જેનું નામ છે સીડ પાવર. તો આ સીડ પાવર છે એ બિયારણને પટ આપવાનું છે. અત્યારે માર્કેટમાં મરચી અને કપાસની મોટા પ્રમાણમાં સિઝન ચાલી રહી છે, તો એમાં આપણે સીડ પાવરનો ઉપયોગ કરવાથી બધું બિયારણ પૂરેપૂરું ઉગી જશે, એક સાથે ઉગાવો આવશે, જુસ્સાદાર ઉગશે અને ઉગ્યા પછી પણ છોડવાની રોગ પ્રતિકારક શક્તિમાં ઘણો વધારો થશે. તો બધા ખેડૂતોને અત્યારે રિમાઇન્ડ કરીએ છીએ કે છેલ્લા 2 વર્ષથી આ સીડ પાવર મોટા પ્રમાણમાં વાપરી રહ્યા છે અને વર્ડેસિયમની જે નવી બે પ્રોડક્ટ આપણે 2 વર્ષથી આ વાપરી રહ્યા છીએ, એટોલ અને મેરાકી અને સીડ પાવર, આ ત્રણેય પ્રોડક્ટના રિઝલ્ટ સારા મળી રહ્યા છે. તો અત્યારે મરચી અને કપાસના બિયારણમાં સીડ પાવરનો ઉપયોગ મરચીની અંદર પેકેટ 1 ml અને કપાસની અંદર પેકેટે 2થી 3 ml વાપરી અને વધુ ઉગાવો અને આપણું બિયારણ જે કિંમતી છે એનો પૂરેપૂરો આપણને લાભ મળે. તો સીડ પાવરનો પટ અચૂક અને અવશ્ય મારજો, જેથી તમને બિયારણ વેસ્ટેજ ન જાય અને પૂરેપૂરો ઉગાવો મળી જાય. Thank you, આભાર.